ગાડી ડીસા જાવે રે, ગાડી ધોનેરા જાવે રે, ઇન સરકારી ગાડી રા એન્જિન કોણ ચલાવે રે?
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકાનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. કેમ કે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકા શું કરે છે તમે જુઓ કે એમની પાસે એક સાયકલ છે ભાઈ, ને છૂટા હાથે આ કાકા સાયકલ ચલાવે છે. છૂટા હાથે આ કાકા મિત્રો સાયકલ ચલાવી રહ્યા હતા અને સાયકલ ચલાવતા ચલાવતા છેલ્લે સાહેબ જુઓ, કહેવાય છે ને વેઇટ ફોર એન્ડ, એટલે કે છેલ્લે જે થયું ને કાયદેસર ભાઈ તમે પોતે હસી પડશો ભાઈ કે બરોબર થયું ભાઈ. આવા ખોટા નાટક કરે ને તો પછી એવું જ થાય ભાઈ. તો ચાલો મિત્રો, હવે તમને વિડીયો જ બતાવી દઉં, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો સાહેબ અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં કાકાના પાસે એક સાયકલ છે ભાઈ કાકા પાસે, અને એ કાકા છૂટા હાથે સાયકલ ચલાવે છે. એમના હાથમાં કંઈક મોબાઈલ જેવું છે ભાઈ. પણ આ કાકા શું સાબિત કરવા માગે છે આપણને ખબર નથી. કેમ કે સાહેબ આ ઉંમરે આવા ખેલ કરવા એ બહુ મોટી વસ્તુ કહેવાય ને. હું તો એમ જ કહું ભાઈ કે આટલી ઉંમરે આવું ન કરવું જોઈએ, કેમ કે સોશિયલ મીડિયાની અંદર તમે આવા ઘણા બધા વિડીયો જોતા હશો અને છેલ્લે સાહેબ શું થાય, છેલ્લે લોકો માફી માગતા હોય ભાઈ. અને માફી કેમ માગે? કેમ કે સાહેબ આવા વિડીયો બનાવવા એ ગેરકાયદે છે ભાઈ, અને છૂટા હાથે એ પણ, અને બીજાને જોખમ આપે ને એવી રીલ પણ આપણે ન બનાવવી જોઈએ, જેથી કરીને ભાઈ આપણી ઉપર કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી ન થવી જોઈએ, એ જ આપણે ધ્યાન રાખવું જોઈએ. ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ડીસા જાવે રે, ગાડી ધોનેરા જાવે રે, ઇન સરકારી ગાડી રા એન્જિન કોણ ચલાવે રે?
ગાડી ડીસા જાવે રે, ગાડી ધાનેરા જાવે રે.